નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો.
વાલોડ ગામના પુલ ફળિયા નજીક કાર રોડની બાજુમાં ઉતરી જતા અકસ્માત સર્જાયો. TAPI જિલ્લાના વાલોડ ખાતેથી ત્રણ કલાકની આસપાસ મળતી વિગત મુજબ વાલોડ ગામના પુલ ફળિયા નજીક કારના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર રોડની બાજુમાં જાડી ઝાખરામાં ઉતરી ગઈ હતી. જે અકસ્માતના બનાવમાં ચાલકને નાની મોટી ઈજા પહોંચી હતી, પરંતુ કારને નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. TAPI જિલ્લામાં ગ્રામીણ વિસ્તારના અગિયાર માર્ગ બંધ હાલતમાં રહેતા લોકોની સમસ્યામાં વધારો. TAPI જિલ્લામાં પડેલા વરસાદ વચ્ચે સોમવારના રોજ ત્રણ કલાકે જિલ્લાના અલગ અલગ તાલુકાના અગિયાર માર્ગ બંધ હાલતમાં હોવાનું જાણવા મળ્યું છે. જ્યાં વ્યારા તાલુકાના ત્રણ, ડોલવણ તાલુકાના બે અને સોનગઢ તાલુકાના છ માર્ગ બંધ હાલતમાં છે. સાથે વ્યારા તાલુકાના ચીચબરડીથી લખાલી તરફ જતા માર્ગ પર પાણી ફરી વળતા લોકોની સમસ્યા વધી છે. વ્યારા તાલુકાના છીંડિયા ગામે નજીવી બાબતે લાકડાના સપાટા વડે માર મરાયો. TAPI જિલ્લાના વ્યારા પોલીસ મથક ખાતેથી સોમવારના રોજ ચાર કલાકે મળતી વિગત મુજબ વ્યારા તાલુકાના છીંડિયા ગામે યોગેશ ગામિત તેમના મિત્રને મળવા ગયા હતા. તે રોડ પર ઊભા હતા, જે દરમિયાન રોહિત ગામિત નામના ઈસમે ત્યાં આવી જઈ મારી પત્નીને કેમ મારા વિશે ખોટું બોલીને ચઢાવે છે એમ કહી લાકડાના સપાટા મારતા ફરિયાદીને ઈજા પહોંચી હતી. બનાવને લઈ વ્યારા પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. વાલોડ તાલુકાના બુહારી ગામે ગણેશજીની પ્રતિમાનું આગમન થયું, જેમાં ધારાસભ્ય જોડાયા. TAPI જિલ્લાના વાલોડ તાલુકાના બુહારી ગામે રવિવારના રાત્રિના નવ ત્રીસ કલાક દરમિયાન ઢોલ નગારા અને ડીજેના તાલે ગણેશજીની ભવ્ય પ્રતિમાનું આગમન થયું હતું, જેમાં હજારોની સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી હતી. જે આગમન વેળાએ ધારાસભ્ય મોહન ઢોડિયા પણ ઉપસ્થિત રહ્યા હતા અને બાપાની ભક્તિ કરી આવકારવામાં આવ્યા હતા. ઉકાઈ ડેમના પાંચ દરવાજા ખોલી TAPI નદીમાં પાણી છોડવામાં આવતા કાંઠા વિસ્તારના ગામોને સાવચેત રહેવા અપીલ. TAPI જિલ્લાના ઉકાઈ ડેમમાંથી સોમવારે ત્રણ કલાકે ડેમના પાંચ દરવાજા પાંચ ફૂટ ખોલી TAPI નદીમાં સડસઠ હજાર ત્રણસો સોળ ક્યુસેક પાણી છોડવામાં આવતા TAPI કાંઠાના ગામોને સાવચેત રહેવા અપીલ કરાઈ હતી. જ્યારે ડેમના ઉપરવાસમાંથી એકોતેર હજાર નવસો એકસઠ ક્યુસેક પાણી આવતા ડેમની સપાટી ત્રણસો પાંત્રીસ પોઈન્ટ એકોતેર ફૂટ પર પહોંચી છે. વ્યારા શહેરમાં આવેલ દક્ષિણાપથ શાળા ખાતે અધિક કલેક્ટરની હાજરીમાં જિલ્લા કક્ષાનો કલા મહાકુંભ કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ દક્ષિણાપથ શાળા ખાતે સોમવારના રોજ અગિયાર કલાકની આસપાસ અધિક નિવાસી કલેક્ટર અને વ્યારા નગરપાલિકાના પ્રમુખની હાજરીમાં જિલ્લા કક્ષાનો કલા મહાકુંભનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લાના અલગ અલગ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો, જેમાં રમતગમત અધિકારી સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. વ્યારા તાલુકાના ઇન્દુ બ્રિજ નજીક ડિવાઈડરની દિવાલ ધસી પડતા સમસ્યા. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના ઇન્દુ બ્રિજ નજીકથી સોમવારના રોજ બે કલાકની આસપાસ મળતી વિગત મુજબ બ્રિજ નીચે આવેલ ડિવાઈડરની દિવાલ ધસી પડતા વાહન ચાલકોમાં ભય જોવા મળ્યો હતો. જોકે વરસાદને લઈ પથ્થરની દિવાલ ભાગ ધસી પડતા સમારકામ ચાલુ કરવા માંગ ઉઠવા પામી છે.
સોંગરનગરના ટાઉન હોલ ખાતે ભાજપનો કાર્યક્રમ યોજાયો, જેમાં ધારાસભ્ય અને પ્રમુખ સહિતના હોદ્દેદારો જોડાયા. તાપી જિલ્લાના સોંગરનગરમાં આવેલ ટાઉન હોલમાં એક કલાકની આસપાસ ભાજપ સંગઠનના હોદ્દેદારો માટે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નગર અને તાલુકાના કાર્યકરો હાજર રહ્યા હતા. જેમાં ધારાસભ્ય, જિલ્લા સંગઠન પ્રમુખ અને નગરપાલિકાના પ્રમુખ સહિતના હોદ્દેદારો હાજર રહ્યા હતા. તેમના દ્વારા વિવિધ મુદ્દે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તાપી જિલ્લાના કલેક્ટર દ્વારા જેબી શાળાની મુલાકાત લઈ શૈક્ષણિક કામગીરીનું નિરીક્ષણ કર્યું. તાપી જિલ્લાના કલેક્ટર દ્વારા બાર કલાકની આસપાસ વ્યારા શહેરમાં આવેલ જેબી સાર્વજનિક શાળાની મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું, જ્યાં વિદ્યાર્થીઓ સાથે શૈક્ષણિક મુદ્દે ચર્ચા કરી તેના આચાર્ય અને શિક્ષકોને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું, જેમાં અન્ય અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.